નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. આજે હોળીનો પવિત્ર પર્વ છે. શહેર શહેર લોકો હોળી આજે પ્રગટાવે છે અને સાથે સાથે હોળીની વંદના કરવા સાથે સાથે જીવનમાં દુઃખ દર્દો પણ દૂર થાય એવી ભદ્ર ભાવના વ્યક્ત કરતા હોય છે. ત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં આજે હોળીનું પ્રાગટ્ય થયું છે અને એવું કહેવાય છે કે હોળીનો જ્યારે ભડકો થાય ત્યારે જીવનના જે સમનો હોય છે એ ઓટોમેટિકલી શાંત થતા હોય છે અને એ ભદ્ર ભાવના સાથે આજે લોકો હોળીનું પૂજન કરતા હોય છે, હોલિકા દહન કરાવતા હોય છે અને સાથે સાથે એક સારા દિવસોની શરૂઆત થવાની આજથી શરૂઆત છે. ખેડૂતો પણ આજથી પોતાની કાપણી જે વાવણી હોય છે તેની કાપણી શરૂઆત કરતા હોય છે. ત્યારે નવસારીમાં પણ ઓમ પાર્ટી પ્લોટમાં આજે હોલીટેક્સ જે આવતીકાલે અહીંયા ધૂળેટીની મજા માણવાના છે એના પહેલા વૈદિક હોળી દહનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં આપ જોઈ રહ્યા છો તે રીતે જિલ્લાના વિવિધ મહાનુભાવો ઉપસ્થિત હતા. પોલીસ અધિકારીઓ, રાજકારણીઓ, સામાજિક અગ્રણીઓ સાથે અહીંયા સાથે મળીને હોળીનું દહન કરવામાં આવ્યું. આજે હોળીનું દહન કરવામાં આવ્યું. આમ તો આ બધા ફાયર બ્રાન્ડ નેતાઓ છે. ફાયર બ્રાન્ડ એટલે તમને ખબર પડે ને ભાઈ કે લોકો ફાયર બ્રાન્ડ નેતાઓ એટલે કે આગ લગાવનારા નેતાઓ, પણ હા, એ દુષ્કર્મ સામે આગ લગાવતા હોય છે. એ લોકો જ્યારે સમાજમાં કોઈ બદી હોય છે તેની સામે લાલ આંખ કરતા હોય છે, પરંતુ આજે હોલિકાનું દહન કર્યું, આજે હોળી પ્રગટાવી છે. ત્યારે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલભાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. ભુરાભાઈ, આપના સેકન્ડ ઇનિંગનું આ પહેલું પ્રાગટ્ય છે, કારણ કે આપના કમલમમાં યજ્ઞ કર્યો હતો અને યજ્ઞમાં આહુતિ આપી હતી અને આજે પ્રાગટ્ય છે. કેવી અનુભૂતિ નવસારી જિલ્લાને? પહેલા તો લોકોને હોળીની શુભકામના આપો.
પ્રથમ તો નવસારી જિલ્લાના તમામ પ્રજાજનોને મારી આ હોળી અને આવતીકાલ જે ધૂળેટી છે એની મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. હોળીનો તહેવાર એમ રંગોનો તહેવાર કહેવાય ને ગુજરાતમાં તો મેં જે જોવું પ્રમાણમાં એ પ્રમાણે હોળીના આજે હોળીના દિવસે, પવિત્ર દિવસે લોકો હોળી દહન કરીને પોતાના તમામ દુઃખો, આ દુઃખના જે હોળીનું દહન કરી એમાં સ્વાહા થઈ જાય અને એના જીવનમાં જે આ રંગોનો તહેવાર છે એવી રીતે સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રગટે અને રંગોથી રંગાઈ જાય. આ બધા જ ત્રણે ત્રણે શક્તિઓનો માં હોલિકા માતાનું બધા પર અમી દ્રષ્ટિ બની રહે. અને હોલિકાનો જે આજે ઓમ પાર્ટી પ્લોટ પર હોલી ટોનિક્સના કાર્યકર્તાઓ, અમારા પાર્ટીના શ્રી સોનુભાઈ પાટીલ અને એની ટીમ આજે અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે, એના માટે હું એમને મારી ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આ કાર્યક્રમમાં અમારા સોના વડીલ એવા શ્રી આદરણીય બબલુભાઈ, ડીવાયએસપી શ્રી રાય સાહેબ, ભરતભાઈ, અનિલભાઈ, મુકેશભાઈ, મિનલબેન અને તમામ અમારા સમાજના આગેવાનો અને શુભેચ્છકો, આ સોનુભાઈએ જે હોળી ટોનિકનો જે પ્રોગ્રામ રાખ્યો, હોળિકા દહનનો જે પ્રોગ્રામ કર્યો છે, એમાં હાજર રહીને બધાને શુભેચ્છા પાઠવી છે. અને ફરીવાર આ હોળી ધૂળેટીની નવસારી જિલ્લાના તમામ નાગરિકોને મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
તો ચોક્કસ કદાચ આજની પેઢીને ખબર નહીં હોય એટલે એક વાત કરી દઉં કે આ જે હોલિકા દહનની વાત છે, પરંપરા છે, કારણ કે આજનું જનરેશન હોળી આવે એટલે રંગોમાં રમવું, કેવી રીતે જવું, કઈ ઇવેન્ટમાં જવું એ વિચારતું હોય છે. પરંતુ એવું કહેવાય છે કે અસલમાં જ્યારે પ્રહલાદનો જન્મ થયો ત્યારે એના પિતા જે એક નંબરના રાક્ષસ હતા, એ રાક્ષસમાં બી તમને ખબર પડે ને આજે ડેવિલ, યસ, એ એ લોકો જ્યારે લોકો પર ત્રાસ ગજાતા હતા ત્યારે તેમના ઘરે પુત્ર જન્મ્યો હતો અને પુત્ર ભગવાનનું નામ લેતો હતો અને ભગવાનનું નામ ન લે એ માટે એને મારવા માટેના અનેક પ્રયાસો થયા હતા. એ પૈકીનો એક પ્રયાસ એ હોળી જે દહનનો કાર્યક્રમ થયો હતો ત્યારે એમની જે બેન હતી એ બેનને એવા આશીર્વાદ હતા કે તેમને અગ્નિ તેમને ક્યારેય સળગાવી ન શકે અને એટલે એમને આગમાં પ્રહલાદને એ એમના ફોઈ બાગ લઈને બેઠા હતા. અને ત્યારે એક એવી આવી કે એમની પાસે એક ચુંદડી હતી અને એ ચુંદડી ઓઢીને એ હોલિકા હોલીમાં બેસતા હતા. પરંતુ પવન એવો આવ્યો, ભગવાનની કૃપા એવી થઈ અને એ પવન એવો આવ્યો કે એ ચુંદડી ઉડીને એ બાળક પ્રહલાદ પર આવી ગઈ અને હોળી એટલે કે જે હોલિકા હતા એ સળગી ગયા અને બાળક બચી ગયો અને એ ભગવાનની કૃપા થઈ હતી. ત્યારથી આ હોળીનું પ્રાગટ્ય થતું હોય છે. આમ તો અનેક દંતકથાઓ છે, પણ આ એક દંતકથા છે. ત્યારે જિલ્લામાં પણ શાંતિ જળવાઈ રહે, સુલેહ જળવાઈ રહે તે માટે સતત જિલ્લાની પોલીસ પણ આ પ્રયાસ કરતી હોય છે કે આગ હંમેશા ઠરી જાય અને લોકોના દિલમાં જે ભારતનો એટલે કે રાષ્ટ્રપ્રેમ હોય છે, દેશદાજ હોય છે, એના માટે જાગૃત કરવા માટે રાય સાહેબ આપની ટીમ કામ કરતી હોય છે. આજે જિલ્લાની પ્રજાને હોળીની શુભકામના.
આજરોજ સોનુભાઈ પાટીલ દ્વારા આયોજિત ઓમ પાર્ટી પ્લોટમાં હોલિકા દહનનો કાર્યક્રમ હતો. એમાં તમામ આગેવાનો શ્રીઓ સાથે અહીંયા પ્રાગટ્યનો લાભ આપ્યો એ બદલ સોનુભાઈ પાટીલનો ખૂબ આભાર માનું છું. બીજી વાત, કાલે ધૂળેટી છે, એમાં ધૂળેટીમાં પણ કાયદો વ્યવસ્થા જળવાઈ રહી અને લોકો જે રંગનું છે એનું ધાર્મિક મહત્ત્વ છે કે જે એન્જોય કરવાનું છે એન્જોય કરે, કોઈ બીજો પ્રશ્ન ઉપસ્થિત ના થાય, કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન ના બની રહે તે માટે પણ હું નવસારી જિલ્લા પોલીસ તરફથી અપીલ કરું છું. અને જે ધૂળેટીનો તહેવાર છે એ બદલ પણ અને આ જે હોલિકા દહન છે એના માટે પણ હું તમામ નવસારી જિલ્લાના પ્રજાજનોને શુભેચ્છા પાઠવું છું.
ચોક્કસ, તો આપ જોઈ રહ્યા છો તે રીતે અનેક મહાનુભાવો ઉપસ્થિત છે. કદાચ આ બધાને આશીર્વાદ લેવા જઈએ તો આપણે આજે હોળી પ્રગટી જાય ને કાલે ધૂળેટી પણ રમાઈ જાય. એટલે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ પણ હોલિકા દહનનો કાર્યક્રમ યોજાયો છે. તો ક્યાં યોજાયો છે કાર્યક્રમ અને ક્યાં ક્યાં હોલિકા દહન થઈ, ક્યાંક વૈદિક હોળી થઈ, તો અત્યારે એક નવી પરંપરા ચાલુ થઈ છે કે એક આધુનિક હોળી જે અત્યાર સુધી લાકડા અને અન્ય પ્રકારનો થતો ત્યારે છાણાની હોળી પણ અત્યારે થવામાં આવે છે. એટલે કે પર્યાવરણ પ્રેમી હોળી પણ દહન થઈ છે. તો ક્યાં થઈ હોળી દહનો એ લઈએ એક નાનકડા વિરામ બાદ અમારા સહયોગી તમને વિવિધ જિલ્લામાં જ્યાં જ્યાં હોલિકાના દહન થયા છે એ કાર્યક્રમ બતાવશે. તો લઈએ એક નાનકડો વિરામ, ત્યારબાદ ફરી પાછા આપણે મળીશું. અને આવતીકાલે ધૂળેટી રમવા માટેની પણ આ જગ્યા ત્યાં તૈયાર થઈ ગઈ છે, એટલે એના માટે જો તમારે પાસ લેવાના બાકી હોય તો લઈ લેજો.
હા ભાઈ, મારું કમિશન નથી, એટલે તમે તમારી રીતે લઈ લેજો, પણ મને ફોન ના કરતા. હા, હું એ પાસ લઈને આવવાનો છું, એટલે મહેરબાની કરીને તમે પણ પાસ લેવાના તો લઈ લેજો. અને ચોક્કસ આપણે આ તહેવારને યાદગાર બનાવીએ. જીવનમાં એકવાર એક સમય જતો રહે, ફરી આવતો નથી, તો પછી રાહ ના જોતા જે મજા મળે લૂંટી લેવાની. એટલે આવતીકાલે ધૂળેટીની બધા મજા લેજો, પણ સંયમમાં રહેજો. પોલીસે કીધું તેમ કે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે, આપણા ભાઈ બહેનને કોઈ તકલીફ ન થાય અને ક્યાંક કોકની બેન કોકની દીકરી આપણી પણ બેન અને દીકરી હોઈ શકે, એ રીતે મસ્તીથી રમજો, ઝૂમજો, પણ ચોક્કસ એક સંયમ રાખી.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.
આજે હોળીનો પાવન પર્વ છે અને હોળીના પાવન પર્વ પર અમે અત્યારે હાલમાં મંકોડિયા ખાતે આવે છે અને તમે જોઈ શકો છો કે હોળી પ્રગટાવી દેવામાં આવી છે. એટલે કે આજે હોળિકા માતાને જે પ્રગટાવવામાં આવી છે અને તેમાં જે ભક્ત પ્રહલાદનો જે વિશ્વાસ હતો જે કે મને કંઈ જ નહીં થાય અને હોળિકાનું દહન થઈ ગયું હતું અને જેમાં આજે હોળિકાનો આ હોળીનો પર્વ મનાવવામાં આવતો હોય છે, રંગોત્સવ મનાવવામાં આવતો હોય છે અને ત્યારે અત્યારે તમે આ જોઈ શકો છો કે નવસારીના મંકોડિયા ખાતે હોળી પ્રગટાવી દેવામાં આવી છે. મોટી સંખ્યામાં ભક્તો અહીંયા છે અને જે આ હોળીનું પ્રગટાવવામાં આવી છે ત્યારે તેના દર્શન કરવા માટે લોકો ખાસ પધારે છે. અને આજે હોળિકા માતા જે છે તેને જે આજે ઉજવણી કરવામાં આવી છે, આવતીકાલે ધૂળેટીનો પર્વ ઉજવવામાં આવશે અને તેમાં ભક્તોમાં ખૂબ આનંદ જોવા મળે છે. ત્યારે અહીંયા જે મંકોડિયા ખાતે જે આયોજન કરવામાં આવે છે ત્યારે તે લોકોના જે સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. તો આજે જે હોળિકા માતાનું દહન જે આયોજન કરવામાં છે, કેવા પ્રકારની
આયોજન? અમે અમે બધા ભાઈઓ મળી ને દર વર્ષની જેમ સાથ સહકાર ભાઈઓ મળી ને એક હોળીની અમે જે વર્ષોથી જૂની આવતી પ્રસંગ આપણી જે પ્રથા છે એને અમે કન્ટિન્યુ કરતા છીએ અને એ લોકોની સાથ સહકાર અને એ લોકોની જે કંઈક જૂની પુરાણી કંઈ કયા લાકડા વાપરવા, કયા શું કરવું તે પ્રમાણે તે લોકોની સલાહ લઈ અને તે પ્રમાણે અમે હોળીનું આયોજનમાં અમે એ લોકોનો પણ સાથ સહકાર મળી રહે છે અને તે રીતે અમે આગળ બધી હોળીનું સાંજે આપણે પ્રગટ પ્રગટાવીએ છીએ.
કેટલા વર્ષોથી અહીંયા આયોજન કરવામાં આવે છે?
ઘણા વર્ષોથી છે, એ તો અમને પણ આઈડિયા નહીં, અમારા પપ્પાને એ લોકોના પણ પહેલાંનું છે. બહુ ધ્યાન તો પણ નથી.
કેટલા વર્ષોથી અહીંયા આયોજન થાય છે. તમે જોઈ શકો છો કે હોળી માતાને અહીંયા પૂજા કરવાની શરૂ કરવામાં છે. મહિલાઓ જે છે તે કળશ લઈને કળશમાં નાળિયેર મૂકી અને પ્રદક્ષિણા કરી અને જે પોતાની જે માંગ હોય તે માંગણીઓ મૂકે છે અને જેના કારણે પોતાની જે વર્ષને જે અત્યાર સુધી સમગ્ર વર્ષ દરમિયાન જે લોકો પાપ કરે છે પાપનો આજે નાશ કરી તેને બાળી નાખવાના અને નવા પુણ્ય તરફ આગળ વધવાનું, તેને લઈને આ હોળિકા દહનનો કાર્યક્રમ જે અહીંયા કરવામાં છે, હોળિકા દહન જે કરવામાં આવ્યું છે અને તેમાં નવસારીના મોટા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા છે, કારણ કે જે મુખ્ય માર્ગ છે મંકોડિયા વિસ્તાર એટલે જે મુખ્ય માર્ગ છે ત્યાં આ હોળિકાનું પ્રગટાવવામાં આવી છે, હોળી પ્રગટાવવામાં આવી છે અને જેને લઈને ભક્તો અહીંયા મોટી સંખ્યામાં તમે જોઈ શકો છો કે બ્રાહ્મણોનો વિધિવત પૂજા કરવામાં આવી અને પૂજા કર્યા બાદ જ હોળી પ્રગટાવવામાં આવી, હોળિકા પ્રગટાવી. અને આજે જે જેમ ભક્ત પ્રહલાદે હોળિકાનું દહન કર્યું હતું અને પોતે સત્યનો વિજય થયો હતો, તેમ તમામ જે ભક્તો દર્શકો છે તેમના પણ વિજય થાય તેવી આશા સાથે જોતા રહો navsari live.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને જે પ્રમાણે આપ જાણો છો કે આજે હુતાશન એટલે કે હોળી, વર્ષો પૂર્વેથી આપણે હોળીનો ઉત્સવ ઉજવતા આવીએ છીએ. બુરાઈ ઉપર અચ્છાઈની જીત એટલે કે હોળી, હોલિકા દહનની સ્ટોરી સૌ કોઈ જાણે જ છે અને આજે પણ navsari live અને નવસારી લાઈવની સમગ્ર ટીમ જે ખરી એ પણ અગ્નિનારાયણ ભગવાનને પ્રાર્થના કરી અને વિનંતી કરી રહ્યા છે, વિષ્ણુ ભગવાનને, નારાયણને પ્રાર્થના કરીને વિનંતી કરી રહ્યા છે કે નવસારી લાઈવના જેટલા પણ દર્શક મિત્રો છે તમામના દુઃખોનું શમન થાય અને દરેકના ઘરની અંદર સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે. તો એ જ પ્રમાણે આપ જે અત્યારે દ્રશ્યો નિહાળી રહ્યા છો આ દ્રશ્યો છે આશાનગરની અંદર અને આશાનગરની અંદર પણ સાર્વજનિક હોલિકા દહન થઈ રહ્યું છે, તેના સીધા દ્રશ્યો આપ નિહાળી શકો છો. અને જે ભક્તોની અંદર વર્ષોથી પરંપરા ચાલતી આવી છે, સૌ કોઈ જે ખરા એ આ પ્રમાણે હોળિકાની પ્રદક્ષિણા કરે છે. હોળિકાની પ્રદક્ષિણા કરતી વખતે પ્રદક્ષિણા કર્યા બાદ શ્રીફળ જે ખરું, શ્રીફળ જે અંદર અગ્નિની અંદર હોમી રહ્યા છે અને સાથે જ પરમાત્માને પ્રાર્થના કરીને કહી રહ્યા છે કે ભાઈ સૌના દુઃખોનું શમન કરજો. તો ત્યારે એક શ્રદ્ધાળુ છે, એમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
અમીષા ભરતિયા.
તમે હોળીની પૂજા કરી, કઈ ભાવનાથી પૂજા કરી, ભગવાન પાસે શું માંગ્યું?
હોળીની પૂજા એક આપણે ધાર્મિક પરંપરાથી ચાલ્યા આવતી છે અને તેનાથી આપણને શ્રદ્ધાથી આપણે પૂજા કરીએ છીએ તો આપણને હોળિકા માતાના ખૂબ સારા આશીર્વાદ મળે છે.
તમે જોયું મુજબ કે સર્વની માન્યતાઓ, સર્વના જે વિચારો છે એ ધાર્મિક લાગણીના વિચારો છે અને ખૂબ મોટી સંખ્યાની અંદર ભક્તો જે ખરા એ હોલિકાનું પૂજન કરી રહ્યા છે અને હોળી અહીંયા પ્રગટાવી રહ્યા છે. તો આ જ પ્રમાણે પડે પડના અપડેટ માટે નિહાળતા રહો navsari live અને આપ સૌને ફરી એકવાર હોળી અને ધૂળેટીની શુભકામનાઓ નવસારી લાઈવના સમસ્ત પરિવાર વતી.